ચાલો બાળકો, ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ નંબર નવ, ચેપ્ટરનું નામ છે વિદેશ વેપાર. આજે આપણે આ ચેપ્ટરની અંદર લેણદેણ તુલાનો ખ્યાલ જેની આજે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે લેણદેણ તુલા એટલે શું એની સામાન્ય માહિતી છે એ પ્રાપ્ત કરીએ, ત્યારબાદ એના અર્થની આપણે ચર્ચા કરશું. તો લેણદેણ તુલા એક એવા પ્રકારનો વેપાર છે કે જેમાં કોઈ એક દેશ અન્ય દેશ સાથેના વેપારના મૂલ્યનું સરવૈયું બતાવવામાં આવે છે. આ લેણદેણ તુલાની અંદર વસ્તુ અથવા સેવાઓના વેપારનું મૂલ્ય, સાધનોની હેરફેરનો ખર્ચ, મૂડી વેપારના મૂલ્યની નોંધણી કરવામાં આવે છે. હવે આપણે લેણદેણ તુલાનો અર્થ છે એના વિશેની માહિતી મેળવીએ. લેણદેણ તુલા એટલે કે વર્ષ દરમિયાન ભૌતિક અને અભૌતિક આયાત અને નિકાસનું મૂલ્યનું સરવૈયું બતાવતું હિસાબી પત્રક એટલે લેણદેણ તુલા. જો બાળકો, ખાસ બે શબ્દ યાદ રાખજો કે વર્ષ દરમિયાન દેશના જ ભૌતિક અને અભૌતિક, ભૌતિક એટલે દ્રશ્ય સ્વરૂપ અને અભૌતિક એટલે અદ્રશ્ય. જે ભૌતિક છે એની અંદર તમે જેને નરી આંખે જોઈ શકતા હો એવી તમામ વસ્તુઓ જેનો સમાવેશ થાય છે, અને અભૌતિક વસ્તુ એટલે અદ્રશ્ય, જેને આપણે જોઈ શકતા નથી, એ સેવા છે. આવી કોઈ પણ વસ્તુ છે એની આયાત અને નિકાસનું મૂલ્ય દર્શાવતું જે સરવૈયું અથવા તો હિસાબી જે પત્રક છે એને લેણદેણ તુલા કહેવામાં આવે છે. હવે આપણે જે લેણદેણ તુલા છે એની અંદર જે બે બાજુ છે એની આપણે ચર્ચા કરીએ. એટલે આપણે જોશું કે જેની અંદર લેણદેણ તુલાની અંદર બે બાજુ આવે છે. એક બાજુ છે એને આપણે જમણી બાજુ તરીકે ઓળખવામાં આવે છે અને બીજી બાજુ છે એને આપણે ઉધાર બાજુ તરીકે ઓળખવામાં આવે. ઘણી વખત પ્રશ્ન એવો થાય કે જમા અને ઉધાર આપણે કેવી રીતના નક્કી કરવું, કોને જમા કહેવું, કોને ઉધાર કહેવું? તો જો બાળકો, આના માટેનું સ્પષ્ટીકરણ એવું છે કે વિદેશ પાસેથી દેશને થતી બધી જ આવક એને જમા બાજુએ નોંધવામાં આવે છે. દાખલા તરીકે અમેરિકાને આપણે કેસર કેરી આપી હોય અને એના બદલામાં જે આપણે ચલણ પ્રાપ્ત થાય અથવા તો જે રૂપિયા પ્રાપ્ત થાય છે એ આપણી આવક છે. આ આવકને આપણે જમા બાજુએ નોંધવાની થાય છે. હવે ઉધાર બાજુ આવે છે તો વિદેશને થતી બધી જ ચૂકવણી એ ઉધાર બાજુએ નોંધવામાં આવે. દાખલા તરીકે આપણે જાપાન પાસેથી કોઈ ટેકનોલોજી છે એની ખરીદી કરીએ. આ ટેકનોલોજી ખરીદી કર્યા પછી આપણે જે જાપાનને જેનું ચલણ ચૂકવવું પડે છે એ આપણું ખર્ચ છે. તો લેણદેણ તુલાની અંદર આપણે જે ઉધાર બાજુ છે એ ઉધાર બાજુએ આ ખર્ચને નોંધવામાં આવે છે. હવે આપણે જોવાનું છે કે લેણદેણ તુલાના બે પ્રકાર છે. આ બે પ્રકારની અંદર એના બે નામ આપણે યાદ રાખવાના છે. એક છે સમતોલ અને બીજું છે અસમતોલ. લેણદેણ તુલામાં સમતોલ લેણદેણ તુલા અને અસમતોલ લેણદેણ તુલા. હવે આપણે જોઈએ કે સૌપ્રથમ આપણે સમતોલ જે તુલા છે એની ચર્ચા કરીએ. ત્યારબાદ આપણે અસમતોલ શબ્દ જ બતાવે છે, સમતોલ એટલે સરખું, અસમતોલ એટલે સરખું ન હોય તેવું. તો આમાં ખાસ તમારે આગળ આપણે જોઈ ગયા કે જમા અને ઉધાર બે બાજુ છે, બંનેના સરવાળા એક સરખા હોય તો એ સમતોલ છે અને બંનેનો સરવાળો છે એક સરખો ન હોય તો એને અસમતોલ કહેવાય. ફરીથી આપણે એને વસ્તુ યાદ કરીએ કે સમતોલ તુલા એટલે કે જમા અને ઉધાર બાજુના સરવાળો જે સરખો હોય એને સમતોલ લેણદેણ તુલા કહેવામાં આવે છે. હવે આપણે અસમતોલ શબ્દ આવે છે તો એની અંદર આપણે સ્પષ્ટ કહેવાનું છે કે જે લેણદેણ તુલાની અંદર જમા બાજુ અને ઉધાર બાજુનો સરવાળો સરખો ન હોય એને આપણે અસમતોલ લેણદેણ તુલા કહેવામાં આવે છે. ઘણી વખત જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતાં વધુ હોય ત્યારે આપણી લેણદેણ તુલા છે એ પૂરાંતવાળી હોય છે. અહીં જો જમા એટલે આપણી આવક, ઉધાર એટલે ખર્ચ.
આવક કરતાં ખર્ચનો સરવાળો જે વધુ હોય, આવક વધારે હોય અને ખર્ચ છે પ્રમાણમાં ઓછું હોય, તો લેણદેણ તુલા છે એ પૂરાંતવાળી છે એમ કહેવામાં આવે છે. હવે ખાધ તો એનાથી ઉલટું આવશે. ઉધાર બાજુનો સરવાળો જમા બાજુના સરવાળા કરતાં વધુ હોય તો આનો મતલબ એવો થાય, ઉધાર એટલે ખર્ચ અને જમા એટલે આવક. તો આપણો ખર્ચ કરતાં આવકનો સરવાળો જે વધુ હોય, એટલે કે આપણે ઉધાર આવક છે એ વધારે, આવક છે એ ઓછી થતી હોય અને ખર્ચ છે પ્રમાણમાં વધુ હોય, તો આવક કરતાં ખર્ચ વધી જતું હોય ત્યારે લેણદેણ તુલામાં ખાધ છે એમ કહેવામાં આવે છે. ખાસ અહીંયા આપણે એક નોંધ લેવાની છે કે આ જે સરવાળો છે એ ડબલ એન્ટ્રી બુક કીપિંગ પ્રમાણે લેણદેણ તુલા એ નોંધવામાં આવે છે ત્યારે એ તુલા સમતોલ હોય છે, પરંતુ વાસ્તવમાં તેમાં ખાધ અથવા પૂરાંત હોઈ શકે છે. જે આપણી નોંધણી પ્રમાણે એ સમતોલ જ હોય છે, પણ ખરેખર વાસ્તવમાં સમતોલ ક્યારેય જોવા મળતું નથી. ક્યારેક એમાં ખાધ હોય, ક્યારેક પૂરાંત હોય, કારણ કે વેપાર છે. ક્યારેક આવક કરતાં ખર્ચ વધી જાય, ક્યારેક ખર્ચ કરતાં આવક વધી જાય. હવે આપણે લેણદેણ તુલાના ખાતા વિશેની ચર્ચા કરવાની છે. તો લેણદેણ તુલાની અંદર બે ખાતા છે, એક છે ચાલુ ખાતું અને બીજું છે મૂડી ખાતું. તો આપણે સૌપ્રથમ છે એ આપણે ચાલુ ખાતાની વાત છે એ કરીએ. પહેલાં આપણે ચાલુ ખાતું છે એ સમજી લઈએ. તો ચાલુ ખાતાની અંદર આ ખાતામાં નીચેની બાબતો માટે જમા અને ઉધાર જે રકમ છે એ નોંધવામાં આવે છે. હવે એની અંદર ભૌતિક વસ્તુઓના વેપારનું મૂલ્ય, ચાલુ ખાતાની અંદર ભૌતિક વસ્તુના વેપારનું મૂલ્ય દર્શાવવામાં આવે. ભૌતિક વસ્તુ જે ચીજ વસ્તુ છે, જેમાં તમામ પ્રકારની વસ્તુઓ આવી શકે, જે દ્રશ્ય સ્વરૂપની છે, એમાં તમે કોઈ પણ વસ્તુનો વેપાર કરી શકો છો. દાખલા તરીકે તમે ઘઉં છે, બાજરો છે, ડુંગળી છે, લસણ છે, મશીનરી છે, કોમ્પ્યુટર છે, ચા છે, ખાંડ છે, કેરી છે, કોઈ પણ વસ્તુ કોઈ પણ વસ્તુ તમે લઈ લ્યો, એ બધી ભૌતિક સ્વરૂપની વસ્તુમાં આવશે. હવે આપણે જોવાનું છે કે ભૌતિક વસ્તુઓની નિકાસ કમાણી જમા બાજુ અને ભૌતિક વસ્તુઓની આયાત પાછળ થતો ખર્ચ એ ઉધાર બાજુ. જો વસ્તુ એના એ જ છે કે દ્રશ્ય સ્વરૂપની જે વસ્તુઓ છે એની આપણે જે નિકાસ કરી, નિકાસ શબ્દ અહીંયા આવ્યો છે એટલે ફરીથી સ્પષ્ટ કરી દઉં કે નિકાસ એટલે આપણા દેશમાં ઉત્પન્ન થતી વસ્તુ આપણે અન્ય દેશને આપી એને નિકાસ કહેવાય.
તો આ નિકાસ દાખલા તરીકે આપણું ચા અને કોફીનું ઉત્પાદન આપણે રશિયાને આપી તો એ આપણી નિકાસ છે. એના દ્વારા આપણે જે વિદેશી હુંડિયામણ પ્રાપ્ત થાય એને નિકાસ કમાણી કહેવાય. હવે આ નિકાસ કમાણી છે એને જમા બાજુ નોંધવામાં આવે છે. પછી ભૌતિક વસ્તુઓની આયાત પાછળનો ખર્ચ એ ઉધાર બાજુ. તો દાખલા તરીકે ધારો કે આપણી પાસે અદ્યતન ટેકનોલોજી નથી અને આપણે રશિયા પાસેથી મંગાવી, તો રશિયાને આપણે જે ચલણ આપવું પડે છે એ આપણું ખર્ચ છે. તો એ આયાત પાછળ કરવામાં આવતું ખર્ચ છે એને ઉધાર બાજુ નોંધવામાં આવે છે. આ વિભાગના સરવાળાને વેપાર તુલા કહેવાય છે. લેણદેણ તુલા અને વેપાર તુલા બે શબ્દ છે. તો વેપાર તુલાની અંદર ફક્ત ભૌતિક વસ્તુઓનો જે જમા અને ઉધાર આ બે બાજુઓનો સરવાળો નોંધાય છે. ભૌતિક વસ્તુઓનો જ વેપાર થાય છે એને આપણે વેપાર તુલા કહેવામાં આવે છે. દેશમાં ભૌતિક વસ્તુઓની આયાત ચૂકવણી અને ભૌતિક વસ્તુઓની નિકાસ કમાણી કર જે કરતાં વધુ હોય તો વેપાર તુલામાં ખાધ આવે છે અને એનાથી ઉલટું જો વેપાર તુલામાં પુરાંત પણ હોઈ શકે છે. વસ્તુ એના એ જ આવી, પણ અહીંયા ફક્ત આપણે ભૌતિક સ્વરૂપની વસ્તુઓનો જ વેપાર કરવાનો છે એટલે એને આપણે વેપાર તુલા કહેવામાં આવે છે. દેશની અંદર ભૌતિક સ્વરૂપની જે વસ્તુઓની આયાત એટલે આયાત એટલે આપણે મંગાવવાનું છે, એ આપણે ઉધાર બાજુ છે. જે વસ્તુની આપણે આયાત કરી છીએ એની પાછળ જે ચૂકવણી કરી છે એ ભૌતિક વસ્તુઓની જે આપણું એક ખર્ચ બાજુ ગણવામાં આવે છે અને ભૌતિક વસ્તુઓની નિકાસ કમાણી કરતાં જે આપણી આવક આવક થાય છે એ આવક જો કમાણી છે એ ઓછી હોય અને ખર્ચ છે એ વધારે હોય તો વેપાર તુલામાં ખાધ છે. એનાથી ઉલટું આપણી આવક વધારે હોય અને ખર્ચ પ્રમાણમાં ઓછું હોય તો વેપાર તુલામાં પુરાંત છે એમ કહેવામાં આવે છે. અભૌતિક સેવાઓના નિકાસ કે આયાત થતી આવક અને જાવકની નોંધ પણ ચાલુ ખાતામાં થાય છે. અહીંયા આપણે અભૌતિક વસ્તુઓ છે એની જે આયાત અને નિકાસ થાય એની આવક અને જાવકની નોંધ છે ચાલુ ખાતામાં કરવામાં આવે. આ બંનેના સંયુક્ત સરવાળાને ચાલુ ખાતાની તુલા તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જે મૂડી ખાતું છે એની આપણે ચર્ચા કરવાની છે. મૂડી ખાતાની અંદર પણ આપણે જોવાનું છે કે એક વસ્તુ ખાસ યાદ રાખો કે આ ખાતામાં એક દેશના અન્ય દેશ સાથેના મૂડી વ્યવહારો છે એનું મૂલ્ય નોંધવામાં આવે છે. જેમાં મૂડીની અંદર કોનો સમાવેશ થાય? તો એમાં ખાસ કરીને બોન્ડ, શેર, સોનું, મૂડી પ્રકારનું ધિરાણ, આ વસ્તુઓનો સમાવેશ થાય છે. આ બધી સેવા છે, એટલા માટે એ વસ્તુ બધી અભૌતિક સ્વરૂપની છે અને એની જે આયાત અને નિકાસ થાય છે એનો જે સરવાળો છે એને આપણે મૂડી ખાતાની અંદર નોંધવામાં આવે છે. ચાલુ ખાતા અને મૂડી ખાતાના સરવાળાને લેણદેણ તુલા કહેવામાં આવે છે. સીધો જ તમને વ્યાખ્યા સીધી સરળ આપણે યાદ રાખવી હોય તો ચાલુ ખાતું અને મૂડી ખાતાના સરવાળાને લેણદેણ તુલા તરીકે આપણે ઓળખીએ છીએ. હવે આપણે જે લેણદેણ તુલાને અસર કરતા જે પરિબળો છે એની આપણે ચર્ચા કરવાની છે. આપણે આ લેણદેણ તુલાને અસર કરતા પરિબળો એટલે કે દેશમાં જે આયાત નિકાસ, મૂડીની હેરફેર, સાધનોની હેરફેર, મૂડી રોકાણ ઉપરનું જે ધિરાણ વગેરેને અસર કરતા પરિબળો, આવા પરિબળોના કારણે આ તુલામાં પૂરાંત અથવા ખાધ પણ આવી શકે છે. આવા પરિબળો મુખ્યત્વે દેશના આર્થિક વિકાસના સ્તર ઉપર આધારિત છે. આ બધા જ પરિબળોનો આધાર દેશનો જે વિકાસનું સ્તર છે એના ઉપર આધારિત છે. આવા કેટલાક પરિબળો નીચે મુજબ જણાવી શકાય. તો એના સાત પરિબળ છે. આપણે સાતે સાત પરિબળ છે એ આપણે ક્રમમાં જોતા જાય. પહેલું છે હુંડિયામણનો દર, પછી બીજું છે વેપાર થતી વસ્તુ અને સેવાઓની પોતાના દેશમાં થતા વિદેશમાં કિંમત. હવે જો આપણે જે વેપાર કરીએ છીએ એમાં આપણે જે વસ્તુ અને સેવાઓ છે એ જે વેચીએ છીએ તો એના દ્વારા પોતાના દેશને અને વિદેશની બેયની કિંમત. દાખલા તરીકે આપણે ચા અને કોફી છે તો આપણા દેશમાં જ આપણે વસ્તુ વેચીએ તો આપણા દેશમાં એ વસ્તુની કિંમત, અને ચા અને કોફી આપણે અમેરિકામાં વેચીએ તો વિદેશમાં ચા અને કોફીની જે કિંમત. પછી વેપાર થતી વસ્તુઓની વિવિધતા અને ગુણવત્તા. તો આપણે કોઈ પણ વસ્તુ વેચતા હોય તો એની વિવિધતા અને ગુણ ગુણવત્તા. દાખલા તરીકે આપણે ડુંગળી કે લસણ એની આપણે નિકાસ કરતા હોય તો આપણે જે વસ્તુ વેચી છે એમાં ફર્સ્ટ ક્વોલિટી અને સેકન્ડ આ જે પ્રકારની વસ્તુ છે, વસ્તુ એના એ જ હોય અને એની ગુણવત્તામાં થોડો ઘણો તફાવત હોય. અનિવાર્ય આયાત, અમુક વસ્તુ એવી હોય કે વસ્તુ આપણા દેશમાં જ ન બનતી હોય તો એની આયાત કરવી અનિવાર્ય છે. દાખલા તરીકે અમેરિકા છે એ ગમે તેવી ટેકનોલોજી બનાવી શકે, પણ એ ચા કોફીનું અને કેરીનું ઉત્પાદન કરી શકતું નથી. તો એને ચા, કોફી અને કેરી ખાવી હોય તો એને ફરજિયાત આયાત કરવી જ પડે. પછી દેશના આર્થિક વિકાસનું સ્તર, જે આપણો વિકાસ થાય છે એનું ટકાવારી પ્રમાણ કે કેટલો વિકાસ છે, દસ ટકા, વીસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા, આ એનું સ્તર પહેલાં કેટલું હતું અને અત્યારે કેટલું છે. વેપાર પર રાજકીય અને કાયદાકીય અંકુશ. જે વેપાર થતો હોય, એક દેશ બીજા દેશ સાથે વેપાર થતો હોય તો એના નીતિ નિયમ હોય, કાયદા હોય. દરેક રાજ્યમાં, દરેક દેશમાં એના જુદા જુદા પ્રમાણના જે સરકારના નીતિ નિયમ પ્રમાણે અમુક કાયદા ઉપર પ્રમાણે એ વેપાર કરવાનો હોય છે. ક્રમ નંબર સાત, વેપારના આધારે અપાતી સવલત. જે વેપાર થતો હોય એ પ્રમાણે એને સગવડ આપવામાં આવે. હવે સવલતની અંદર વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને અન્ય આંતરમાળખાકીય સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવે છે. અહીંયા આપણે આ પ્રશ્ન છે એ પૂરો થાય છે. હવે આપણે.